કોંગ્રેસ દ્વારા પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ધરમપુરમાં Janmanch કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Janmanch કોંગ્રેસ માટે જનતા જ સરકાર અંતર્ગત કાર્યક્રમમાં કોંગ્રેસે જનતા સાથે સીધો સંવાદ કર્યો અને પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે કાર્ય કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી. પરંતુ ધરમપુર કોંગ્રેસની વાસ્તવિકતાથી પણ થોડું રૂબરૂ થવું થવું પડશે. કોંગ્રેસ પાર્ટીનું કહેવું છે કે Janmanch કોંગ્રેસ માટે તો જનતા જ સરકાર છે, પણ Valsad જિલ્લામાં તમામ કોંગ્રેસ કાર્યાલય બંધ રહેતા નજરે પડતા હોય છે, તો જનતા પોતાના પ્રશ્નો માટે જશે ક્યાં? હાલ Valsad ધરમપુરમાં ભાજપના રાજમાં અનેક સરકારી કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે અને તે પ્રજા દ્વારા જાતે જ બહાર લાવવામાં આવી રહ્યા છે, કારણ કે વિપક્ષ તો ધરમપુરમાં સંપૂર્ણ રીતે નિષ્ક્રિય જણાય છે. પ્રજાનું કહેવું છે કે ધરમપુરના કોંગ્રેસી કાર્યકર્તાઓ માત્ર ચૂંટણી ટાણે દેખાય છે, પછી ક્યાં અદૃશ્ય થઈ જાય છે એ તો એમને જ ખબર હશે. કોંગ્રેસની ઓફિસને હંમેશા તાળા લાગેલા નજરે પડતા હોય છે. વિરોધ પક્ષની જવાબદારી અને પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનો તેમને સમય નથી હોતો. પ્રજા જે પણ ભ્રષ્ટાચારો ઉજાગર કરે છે એ તમામ કૌભાંડોને તંત્ર દ્વારા દબાવી દેવામાં આવે છે, કારણ કે ધરમપુરમાં ભાજપના રાજમાં અધિકારીઓ અને ભાજપના નેતા બધા મળેલા જ હોવાનું જણાઈ રહ્યું છે. હાલ પણ તલાટીઓ સરપંચોનો ટીડીઓ જોડે વિવાદ ચાલી રહ્યો છે, જેમાં ધરમપુરના ભાજપીય ધારાસભ્ય અરવિંદ પટેલ પણ પૈસા લેતા હોવાની વાત સામે આવી રહી છે, જે ખુદ ટીડીઓ દ્વારા ધારાસભ્ય પર આરોપ લગાવવામાં આવ્યો હતો. એ ઉપરાંત આ વિવાદમાં ભાજપના યુવા મોરચા પ્રમુખ નિખિલ ભંડારી સરપંચ અને તલાટીઓ પર લુખ્ખી દાદાગીરી કરતા નજરે પડ્યો હતો. આવા અનેક ભ્રષ્ટાચારો થતાં હોવા છતાં ધરમપુરમાં વિરોધ પક્ષ પ્રજાનો અવાજ બનવાની જગ્યાએ ચૂપચાપ તમાશા જોતું હોય છે. હવે જોવું રહ્યું કે વિરોધ પક્ષ ખરેખર જાગીને પ્રજાનો અવાજ બની એમને એમના હકો અપાવશે અને સરકારી તંત્રના ભ્રષ્ટાચાર સામે કડક પગલાં લેશે, કે પછી ખાલી એક દિવસ માટે આવા જનમંચના કાર્યક્રમ કરી ફરી કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ જશે અને પ્રજાને પોતાની તકલીફોમાં જાતે જ લડવા માટે તરછોડી દેશે.